લીંબાયતમાં શ્રીહરિ ટ્રાવેલ્સના મેનેજરની તેમની સોસાયટીના ગેટ પાસે ચપ્પુના ઘા મારી થયેલી ઘાતકી હત્યામાં પોલીસે 4 પૈકી 2 હત્યારાઓને ઝડપી પાડ્યા હતા, જ્યારે આરોપીઓએ મૃતકની લૂંટના ઈરાદે અકસ્માતનું નાટક કર્યા બાદ હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી. ગોડાદરાની શાંતિનગર સોસાયટીમાં રહેતા અને બનેવી સાહેબરાવ મહાજનની જ શ્રીહરિ ટ્રાવેલ્સ કંપનીમાં મેનેજર તરીકે નોકરી કરતા 45 વર્ષીય શાંતારામ મહાજન ગત 16મીએ મોડી રાત્રે 12:15 વાગ્યાના અરસામાં બારડોલીથી રૂટ ચેકિંગ કરી ટ્રાવેલ્સની ઓફિસ બાદ તેમના ઘરે આવવા નીકળ્યા હતા. ત્યારે સોસાયટી નજીક તેમને ઓફિસનો જ કર્મચારી મૂકી ગયો હતો અને સોસાયટીના ગેટ પાસે પહોંચતા હતા તે વખતે જ તેમની હત્યા કરી દેવાઈ હતી. પોલીસની તપાસમાં બે મોટરસાયકલ ઉપર આવેલા 4 અજાણ્યા ઈસમો હોવાનું જાણવા મળ્યું હતું. જોકે જે રીતે શાંતારામની હત્યા થઈ હતી ત્યારબાદ પોલીસની તપાસમાં તેમની સાથે કોઈકની દુશ્મનાવટ કે તકરાર થઈ નહીં હોવાનું બહાર આવતા મામલો થોડો ગૂંચવાયો હતો. દરમિયાન લીંબાયત પોલીસ મથકના ચાર્જમાં રહેલા પોલીસ ઇન્સ્પેક્ટર KG લિંબાચિયાએ બાતમીના આધારે આ હત્યામાં નવાગામમાં રહેતો અને ભૂતકાળમાં મારામારીમાં ઝડપાયેલો ભૂષણ ઉર્ફે બબલુ પાટીલ અને લિંબાયતની રૂક્ષ્મણી સોસાયટીમાં રહેતો સમાધાન પંડિત બિરારે સામેલ હોવાનું બહાર આવતા પોલીસે બંનેને આરડી ફાટક પાસેથી ઝડપી પાડ્યા હતા અને પ્રાથમિક પૂછપરછમાં બંનેએ હત્યાની કબૂલાત કરી હતી અને લૂંટના ઈરાદે અન્ય બે સાગરીતો સાથે મળી હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી. જેથી પોલીસે તેમના બે ભાગતા ફરતા સાથીદાર સુનિલ અને પવનને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. આરોપીઓને ઝડપવા પોલીસ મથકના વિકાસભાઈ, રાજેશ સુખદેવ, આ ઉપરાંત સર્વેલન્સ સ્ટાફ સાથે ડિંડોલી પોલીસ મથકના મુકેશભાઈ અને કમલેશભાઈ પણ પ્રશંસનીય કામગીરી કરી હતી. Bureau report, S9 news, Surat.